Hello, welcome back. આવી ગયા છો બધા? ઓકે, તો હવે આજે આપણે જે કરવાના છીએ એ છે ભાઈઓ ચેન રૂલ, સાંકળનો નિયમ જે છે એ આપણે કરવાના છીએ. સાંકળનો નિયમ એટલે શું? જો તમને કહું કે એક્ઝામ્પલ છે, સિમ્પલ તમને કહું કે આ એક્ઝામ્પલ છે. હવે આ એક્ઝામ્પલ તમે જોશો અહીંયા આગળ તો 3x minus 4 ની 5 ઘાત છે. હવે આનું વિકલન કઈ રીતે કરવાનું? ભાઈ, તમે 5 ઘાતનું તમને વિસ્તરણ કરતા તો આવડતું નથી, તો હવે 5 ઘાતનું તમને વિસ્તરણ કરતા ના આવડતું હોય તો હવે આ ટાઈપનું એક્ઝામ્પલ કેવી રીતે ગણશું? બહુ મોટી સમસ્યા. તો તમને કહું કે જે આ અંદરનું ફંક્શન જે છે ને, અંદરનું ફંક્શન, એ અંદરના ફંક્શનને તમે લોકો યુ ધારી લો, યુ. જો તો આપણે એને યુ ધારી લઈએ. માનો કે 3x minus 4 જે છે, બરાબર, એને આપણે યુ ધાર દઈએ. હવે આને આપણે યુ ધાર દઈએ તો હવે આ શું બની ગયું? તો આ બની ગયું યુ ની 5 ઘાત, યુ ની 5 ઘાત બની ગયું. જો જોયું? હવે યુ ની 5 ઘાતનું વિકલન યુ ની સાપેક્ષે કરો, શું થાય? ધારો કે x cube છે, તો x cube છે તો એનું વિકલન શું થાય? 3x square થાય. X is two 5 છે તો એનું વિકલન શું થાય? 4x ની 4 ઘાત થાય. પણ આ ક્યારે થાય? જ્યારે આપણે એનું વિકલન x ની સાપેક્ષે કરતા હોઈએ. X cube નું વિકલન x ની સાપેક્ષે, x raise to 5 નું વિકલન x ની સાપેક્ષે, એટલે છેદમાં x હોય. તો એવી રીતે આનું વિકલન u ની સાપેક્ષે શું થાય? તો આનું વિકલન u ની સાપેક્ષે થાય 5 u ની 4 ઘાત, અને પછી જોડે આપણે એનું વિકલન એક કરવાનું સાપેક્ષે, x ની સાપેક્ષે. એટલે પહેલા એનું વિકલન કરવાનું u ની સાપેક્ષે, એ આ થયું 5 u ની 4 ઘાત. 5 u ની 4 ઘાત કર્યું, એ આપણે u ની 5 ઘાતનું વિકલન કર્યું u ની સાપેક્ષે, અને ગુણ્યા પછી u નું વિકલન કરવાનું x ની સાપેક્ષે. તો u શું છે? 3x 4. તો du by dx શું થાય? Du by dx શું થાય? તો કે 3x 4 નું વિકલન, તો 3x નું 3, 4 નું 0, તો અહીંયા તમારું શું આવશે? 3. એટલે કે ફાઇનલ આન્સર શું આવ્યો? 5 u ની 4 ઘાત ઇન્ટુ 3. હવે u શું હતું? U તમારું 3x 4 હતું, તો 5 into 3x minus 4 ની 4 ઘાત ઇન્ટુ 3. તો ફાઇનલ આન્સર આવ્યો 15 into 3x minus 4 ની 4 ઘાત. 15 into 3x minus 4 ની 4 ઘાત. આવો તમારો આન્સર આવ્યો. ખબર પડી શું કરવાનું? જે ફંક્શન જે છે, અંદરનું ફંક્શન છે, એને યુ માન લો ભાઈ, યુ માન લો, બસ, બીજું કઈ કરવાનું નહીં. જો અહીંયા સિમ્પલ એક્ઝામ્પલ બીજો આપું, અહીંયા આગળ છે ભાઈ sin cube 2x plus 5. તો હવે યુ કોને ધારશું આપણે? 2x plus 5 ને આપણે યુ ધાર દઈએ. તો 2x plus 5 ને આપણે યુ ધારશું તો યુ બરાબર શું થયું? અરે ગોટ it યાર. તો અહીંયા યુ બરાબર થશે 2x plus 5. તો હવે આપણું ફંક્શન શું થઈ ગયું? Sin cube u.
સાઇન ક્યુબ you થઈ ગયું, બરોબર? હવે સાઇન ક્યુબ you થઈ ગયું. હવે સાઇન ક્યુબ you થયું તો હવે આનું મારે વિકલન કરવું છે, તો આની એક ઘાત આગળ એટલે શું આવશે? 3 સાઇન સ્ક્વેર you. જો એક ઘાત આગળ આવી, એક ઘાત આગળ આવી અને પછી એક ઘાત ઓછી કરી નાખી, સાઇન સ્ક્વેર you. આ આપણે કોનું વિકલન કર્યું? આ આપણે ઘાતનું વિકલન કર્યું, ઘાતનું. હવે કરવાનું સાઇનનું વિકલન. તો સાઇનનું વિકલન શું થાય? કોસ. તો કોસ you, cos you. અને પછી કરવાનું યુ નું વિકલન. તો યુ શું છે? 2x 5. તો 2x 5 નું વિકલન શું થશે? 2. તો ઇન્ટુ 2. તો ભાઈ હવે જ્યાં જ્યાં યુ દેખાય તો 2x 5 મૂકી દો. તો 3 sin square 2x 5 ગુણ્યા cos 2x 5 ગુણ્યા 2. આ તમારો જવાબ આવ્યો. ઇન શોર્ટ આપણે કરવાનું શું છે ખબર છે તમને? કહું. જો ધારો કે આવી રીતે આપણને આપેલું છે sin cube 2x 5, તો પહેલા તમારે હંમેશા ઘાતનું વિકલન કરવાનું, ઘાતનું. તો ઘાત હંમેશા આપણને ખબર છે, જેટલી ઘાત હોય આગળ આવે ને એક ઓછી થઈ જાય. તો ત્રણ આગળ આવે, ત્રણ આગળ આવે અને પછી ઓછી થઈ જાય, તો સાઇન સ્ક્વેર થઈ જાય. હવે આપણે કોનું કરશું? સાઇનનું કરશું. તો સાઇનનું શું થશે? કોસ. તો cos 2x 5. અને પછી આપણે કોનું કરશું? 2x 5 નું. તો 2x 5 નું 2. ડાયરેક્ટ કર્યું મેં, આ ડાયરેક્ટ કર્યું. જુઓ તો આ જ આન્સર આવ્યો, બરોબર છે? જો હવે આપણે આગળ વધીએ. વર્ગમૂળમાં sin x છે ભાઈ, વર્ગમૂળમાં sin x, વર્ગમૂળમાં sin x. તો આને શું લખાય? sin x ની એક દૂતીયાંશ ઘાત લખાય, ના લખાય? મેં શું કીધું? પહેલા હંમેશા ઘાતનું કરવાનું. તો ભાઈ એક દૂતીયાંશ આગળ અને એક ઘાત ઓછી કરો તો sin x, એક ઘાત ઓછી કરો તો માઇનસ એક દૂતીયાંશ થાય. આ કોનું કર્યું મેં? ઘાતનું કર્યું. હવે સાઇનનું કરો તો સાઇનનું વિકલન કોસ, તો ગુણ્યા cos x. આ તમારો જવાબ, આ તમારો જવાબ થઈ ગયો. જુઓ હવે આગળ બીજું એક્ઝામ્પલ આપું. જુઓ તમારે શું કરવાનું? વન બાય વન બધાનું કરતા જવાનું. હવે તમે જોશો અહીંયા આગળ cos sin 2x છે, cos sin 2x છે. તો પહેલા હંમેશા cos નું કરવાનું, પછી sin નું કરવાનું અને પછી 2x નું કરવાનું. તો પહેલા cos નું કરો. જ્યારે તમે cos નું કરતા હો ને ત્યારે બાકી બધું અંદરનું જે છે એનું જ લખી દેવાનું. તો બોલો cos નું શું થાય? Cos નું માઇનસ સાઇન થાય. હવે અંદર જે છે બધું એનું લખી નાખો, તો sin 2x ગુણ્યા, હવે sin નું કરો, sin નું શું થાય? cos. તો cos અને એની અંદર જે છે એનું લખી નાખો cos 2x, અને છેલ્લે કરો 2x નું, તો 2x નું 2. આ તમારો જવાબ થઈ ગયો. જો તમે cos નું કરતા હોય તો cos નું માઇનસ સાઇન થાય, તો બાકીનું અંદરનું એનું એ લખી નાખવાનું કૌંસમાં. ગુણ્યા તમે sin નું કરતા હોય તો એનું cos થાય, બાકીનું અંદરનું જે છે કૌંસમાં લખી દેવાનું. પછી 2x નું તમારે 2 કરી દેવાનું.
ક્લિયર થઈ ગયું? ડન છે? જો આગળ વધીએ, બહુ સિમ્પલ છે, બહુ સિમ્પલ છે. અહીંયા આગળ વર્ગમૂળમાં લખ્યું છે ભાઈ, વર્ગમૂળમાં ax square plus bx plus c છે. તને આવું લખી શકાય? Ax square plus bx plus c ની એક દૂત્યાંશ ઘાત. પહેલા હંમેશા કોનું કરવાનું? પહેલા હંમેશા ઘાતનું કરવાનું. તો ઘાત કરી નાખો તો એક દૂત્યાંશ આગળ લઈ દો અને એક ઘાત બાદ કરી નાખો એની. તો ax square plus bx plus c ની બાદ કરો તો માઇનસ એક દૂત્યાંશ. હવે ગુણ્યા, હવે આ કૌંસમાં જે બચ્યું એનું વિકલન કરવાનું. તો ax square નું શું થાય કૌંસમાં? તો 2ax, bx નું b અને c નું 0. તો આ તમારો જવાબ થઈ ગયો, આ તમારો જવાબ થયો. જો ભાઈ, આમાં તમારે જેટલી પ્રેક્ટિસ કરશો એટલી વધારે મજા આવશે. જો પ્રેક્ટિસ નહીં કરો તો દાવપાણી.com છે ભાઈ, ધ્યાન રાખજો. Log into log x, જો log into log x. હવે ધારો કે તમે કહો કે log x નું વિકલન શું થાય છે? એ તો બધાને ખબર છે, log x નું 1 upon x થાય છે. પણ અહીંયા x તરીકે શું છે? તો x તરીકે log x છે. તો આ log નું વિકલન કરતો તો શું થશે? તો આ log નું વિકલન કરું તો 1 upon x ની જગ્યાએ મારે log x લખવું પડશે. 1 upon x ની જગ્યાએ મારે log x લખવું પડશે. કેમ? કેમ કે આ log માં x ની જગ્યાએ log x છે. અને ગુણ્યા, હવે log x નું આનું વિકલન કરીશ તો 1 upon x થશે. તો આ તમારો જવાબ થઈ ગયો. ધારો કે મેં લખ્યું હોત કે ભાઈ log sin x, તો log sin x નું વિકલન શું થાય? તો log નું વિકલન 1 upon x થાય, પણ x ની જગ્યાએ અહીંયા sin x છે તો 1 upon sin x લખવું પડે મારે અહીંયા. અને પછી મારે sin x નું વિકલન કરવાનું જે cos x છે. તો આ આપણો જવાબ થયો કહેવાય. ખબર પડી શું કહેવા માંગુ છું એ? ધારો કે આપણને આવું કીધેલું હોય કે log x square plus 2x plus 1 આનું વિકલન શોધો, તો પહેલા log નું વિકલન કરો તો 1 upon x square plus 2x plus 1 થાય. પછી આનું કરવાનું 2x plus 1 થાય, 2x plus 2 થાય, સોરી. રાઈટ? સમજાય છે? બહુ બધા આવા એક્ઝામ્પલ્સ છે, તમે કરી શકો છો. બહુ બધી પ્રેક્ટિસ તમે આની અંદર કરી શકો છો, કશો વાંધો નથી. હવે જો નેક્સ્ટ એક્ઝામ્પલ શું છે? E raise to x square plus 2x plus 9. હવે આપણને ખબર છે કે ભાઈ e raise to x નું શું વિકલન થાય? તો e raise to x નું e raise to x થાય અને પછી આપણે e raise to x નું e raise to x કરીએ છીએ અને પછી x નું વિકલન કરીએ છીએ. x નું વિકલન 1 છે એટલે ઇન્ટુ 1 લખીએ છીએ, જે 1 આપણે લખતા જ નથી, એટલે આપણે ડાયરેક્ટ e raise to x નું વિકલન e raise to x કહીએ છીએ. તો એવી રીતે અહીંયા x ની જગ્યાએ આ છે, તો જે રીતે e raise to x નું વિકલન e raise to x થાય, તો e raise to x square plus 2x plus 9 નું વિકલન એનું એ જ થાય, પણ ગુણાકારમાં પછી મારે ઉપરનાનું વિકલન મૂકવું પડે, જે x square નું 2x થાય, 2x નું 2 થાય, 9 નું 0 થાય. આવી રીતે લખવું પડે, આવી રીતે લખવું પડે, રાઈટ? એટલે ફોર એક્ઝામ્પલ બીજો એક્ઝામ્પલ તમને આપું, તમને ક્લિયર થાય. ધારો કે મેં આ રીતે લખ્યું હોત કે e raise to sin x નું વિકલન શું થાય? તો ભાઈ e raise to sin x નું e raise to sin x અને sin x નું તમારે વિકલન કરવું પડે cos x.
ધારો કે આવી રીતે લખેલું હોત કે ભાઈ e raise to tan x નું વિકલન શું થાય? તો ભાઈ e raise to tan x નું e raise to tan x થાય અને tan x નું sec square x થાય. આવી રીતે હોય. બરાબર છે? ક્લિયર થાય છે? આ તમારે ઘણી બધી એમાં પ્રેક્ટિસ કરવી પડશે. જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો તમને એટલો વધારે ફાયદો થશે. બીજો આપણે એક્ઝામ્પલ લઈએ, તમને ખ્યાલ આવે. જુઓ જુઓ, તારે જેવી રીતે અહીંયા આગળ 3x minus 4 ની 5 ઘાત હતી, તો ધારો કે આવી રીતે લખ્યું હોત કે 7x square plus 2x plus 1 ની 10 ઘાત. તો પહેલા કોનું કરવાનું? હંમેશા પહેલા ઘાતનું કરવાનું. તો ઘાતનું કરો, શું થાય? તો 10 આગળ, 7x square plus 2x plus 1, એક ઘાત ઓછી. હવે ગુણ્યા અંદર આનું કરવાનું, તો 7x square નું શું થાય? 14x થાય, પ્લસ 2x નું 2 થાય, 1 નું 0 થાય. તો આનું વિકલન થઈ ગયું. આનું વિકલન આ થાય. પહેલા હંમેશા ઘાતનું કરો, પાછી બધું અંદર કરો. જો ધારો કે આવી રીતે આપેલું છે sin cube log x, sin cube log x square plus 1 આવું આપેલું છે, sin cube log x square plus 1. તો પહેલા આપણે કોનું વિકલન કરશું? ઘાતનું. તો ઘાત આગળ અને એક ઘાત ઓછી, તો sin square, બાકી બધું એનું અંદર લખી દેવાનું log x square plus 1 ગુણ્યા આ આપણે આ કોનું વિકલન કર્યું? ઘાતનું કર્યું, એક ઘાત આગળ એક ઘાત ઓછી. હવે કોનું વિકલન કરશું? સૌથી પહેલા બહારનું કરશું. તો sin નું શું થાય? cos. તો cos લખી દીધું, બાકી બધું અંદરનું જે છે એનું લખી નાખો log x square plus 1. હવે sin નું પતી ગયું, તો હવે log નું કરવાનું અંદરનાનું. તો log x square plus 1 છે, તો log x square plus 1 હોય તો એનું શું થાય? 1 upon x square plus 1 થાય. અને પછી આ log નું કરી નાખ્યું, પછી x square plus 1 નું કરવાનું, તો x square plus 1 નું શું થાય? તો 2x થાય. તો આ આખું એનું વિકલન થયું, આ આખું એનું વિકલન થયું. જો પહેલા ઘાતનું કર્યું, પછી sin નું કર્યું, પછી log નું કર્યું અને પછી x square plus 1 નું કર્યું. જો 1 બાય 1 બાય બધું જ કર્યું આપણે. ખબર પડી? આવા તો ઘણા બધા એક્ઝામ્પલ્સ છે, અઢળક એક્ઝામ્પલ્સ છે. તમે જેટલી પ્રેક્ટિસ કરો એટલી ઓછી છે. ધારો કે આ એક્ઝામ્પલ છે 2x plus 3 છેદમાં 4x plus 5 ની 6 ઘાત. તો હંમેશા પહેલા કોનું કરવાનું? ઘાતનું વિકલન કરવાનું, એટલે 6 આગળ અને અહીંયા આગળ 2x plus 3 છેદમાં 4x plus 5 ની 5 ઘાત. હવે ગુણાકારમાં કોનું વિકલન કરવાનું? હવે ગુણાકારમાં આનું વિકલન કરવાનું. હવે આનું વિકલન કરીએ ત્યારે કયો નિયમ લાગુ પડશે? આનું વિકલન કરશું એટલે ભાગાકારનો નિયમ લાગુ પડશે, તમને યાદ હોય તો. ડાયરેક્ટ કરું છું અહીંયા આગળ કે ભાઈ 4x plus 5 અચળ, એટલે કે છેદ અચળ, અંશનું વિકલન 2 માઇનસ અંશ અચળ 2x plus 3, છેદનું વિકલન 4, છેદમાં તમે જોશો તો 4x plus 5 નો સ્ક્વેર. જો એટલે પહેલા મેં આ ઘાતનું વિકલન કર્યું, એટલે કે 6 આગળ આયા અને એને એમાં મેં 5 મૂકી દીધા અને પછી અંદરનાનું વિકલન કર્યું.
બરોબર છે? હવે આ તમારે સાદુરૂપ આપવાનું, તમારે થઈ ગયું. જો નેક્સ્ટ એક્ઝામ્પલ જો વધારે ક્લિયર થાય. શું લખેલું છે? વર્ગમૂળમાં 3x 5 છેદમાં 4x 7, આવું લખેલું છે. તો આને લખી શકાય 3x 5 છેદમાં 4x 7 ની એક દૂત્યાંશ ઘાત. આવું મેં લખી નાખ્યું. યસ, લખી નાખ્યું. હવે પેલા ઘાતનું વિકલન કરો તો ભાઈ એક દૂત્યાંશ આગળ 3x 5 4x 7, એક બાદ કરો એટલે માઇનસ એક દૂત્યાંશ થાય. હવે ગુણાકારમાં આ મેં ઘાતનું વિકલન કરી નાખ્યું, ઘાતનું એક દૂત્યાંશ આગળ, એક ઓછી કરી નાખી. હવે અંદરનું વિકલન કરવું પડશે. તો 3x 5 એટલે કે ભાઈ 4x 7 અચળ, 3x 5માં 3 માઇનસ 3x 5 અચળ, 4x 7માં 4 અપોન 4x 7 નો વર્ગ. આ એનું વિકલન થઈ ગયું. આ એનું વિકલન થઈ ગયું ભાઈ. આવા તો અઢળક એક્ઝામ્પલ છે, અઢળક. ધારો કે આવી રીતે લખેલું હોય, ધારો કે લખ્યું છે કે ભાઈ સાઈન, સાઈન ની અંદર કોસ, કોસ ની અંદર ટેન, ટેન ની અંદર log x square plus 1. આનો કૌંસ પૂરો, આનો કૌંસ પૂરો, આનો કૌંસ પૂરો, આનો કૌંસ આ, ના, આનો કૌંસ આ, આનો કૌંસ આ. જો સાઈન, ધારો કે sine cube, sine cube cos, sine cube ની અંદર કોસ, કોસ ની અંદર ટેન, ટેન ની અંદર લોગ, લોગ ની અંદર x square plus 1. આનું મારે વિકલન કરવું છે. તો સૌથી પહેલા કોનું વિકલન કરવાનું? ઘાતનું હંમેશા. તો પહેલા ઘાત આગળ આવી જાય અને એક ઘાત ઓછી અને અંદર બધું એનું એ cos, tan, log x square plus 1, આ પૂરું, આ પૂરું ને આ પૂરું. જો પહેલા મેં ખાલી ઘાતનું જ વિકલન કર્યું છે. હવે ઘાતનું વિકલન કર્યા પછી સાઇનનું વિકલન કરો તો સાઇન શું થાય? કોસ. સાઇનનું કોસ થઈ ગયું, બાકી બધું અંદર એનું એ મૂકી દો કોસ. તો cos, tan, log x square plus 1, આ કૌંસ પૂરો, આ કૌંસ પૂરો, આ કૌંસ પૂરો, આ કૌંસ પૂરો. ગુણાકારમાં હવે આ સાઇનનું થઈ ગયું, હવે કોસનું કરવાનું. તો કોસનું શું થાય? કોસનું માઇનસ સાઇન થાય. આનું કરું છું કોસનું માઇનસ સાઇન, તો આનું કરતો હોઉં તો પછી હવે અંદર જે બચ્યું એનું બધું લખી નાખો. Tan, log x square plus 1, આ પતી ગયું, આ પતી ગયું, આ પતી ગયું ગુણાકારમાં. હવે આ કોસનું પતી ગયું, આ કોસનું કર્યું. જો મેં આ ઘાતનું કર્યું પહેલા, પછી મેં આ સાઇનનું કર્યું, પછી મેં આ કોસનું કર્યું. હવે ગુણાકારમાં હવે ટેનનું કરીશ તો ટેનનું શું થાય? ટેનનું સેક્સ સ્ક્વેર થાય. હવે સેક્સ સ્ક્વેર અંદર જે બચ્યું બધું એનું લખી નાખો. તો log X square plus one પૂરું. જો ગુણાકારમાં હવે ટેનનું થઈ ગયું, હવે લોગનું કરો. લોગનું વન અપોન એક્સ થાય, પણ અહીંયા એક્સ ની જગ્યાએ એક્સ સ્ક્વેર પ્લસ વન છે, તો one upon x square plus one અને ગુણાકારમાં એક્સ સ્ક્વેરનું ટુ એક્સ. જો મતલબ કે આખું આનું વિકલન આ થઈ ગયું. અગેન આ ઘાતનું વિકલન, આ સાઇનનું વિકલન, આ કોસનું વિકલન, આ ટેનનું વિકલન, આ લોગનું વિકલન, આ એક્સ સ્ક્વેર પ્લસ વનનું વિકલન. બહારથી અંદર જવાનું, બરોબર? તો હવે તમે જેટલી પ્રેક્ટિસ કરશો તમને એટલો ફાયદો થશે. તો I think so કે હવે તમને આ ચેન રૂલ જે છે એ તમને ખબર પડી ગઈ હશે કે આ ટાઈપના એક્ઝામ્પલ આવે તો તમારે એનું વિકલન કેવી રીતે કરવાનું. તો આજના લેક્ચરમાં આટલું રાખીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બાય.